રાજકોટ જિલ્લાના ઉપલેટા ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોના મહામુલા પાકને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ વાવેતર કરેલ કપાસ, મગફળી અને સોયાબીન જેવા પાકોને કમોસમી વરસાદને લઈને તૈયાર પાક પલળી જતા નુકસાની વેઠવાનો વારો આવ્યો. ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગાહીને પગલે કમોસમી વરસાદ જેવી કુદરતી આફતોના કારણે ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. માવઠું અને ભારે પવનને કારણે નોરતા અને દિવાળી બાદ પણ વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોને ભારે નુકસાની પાકો માટે વેઠવી પડી રહી છે. ત્યારે ઉપલેટા પંથકમાં ખેડૂતોએ સારી આશા અને મહેનત કરીને મોંઘા ભાવના બિયારણો, ખાતર અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ અને મગફળી, એરંડા અને અન્ય પાકોનું વાવેતર કરવામાં આવેલ અને કુદરતને આ મંજૂર નહીં હોય તેમાં આખું વર્ષ ચોમાસા જેવો વરસાદ પડ્યો હતો અને સિઝન બાદ હાલ શિયાળામાં પણ કમોસમી વરસાદ અને વાવાઝોડાના પગલે ખેડૂતોના ખેતરમાં પાકનું વાવેતર થયું હતું અને પાક લણવાનો સમય આવ્યો ત્યારે ખેડૂતોના મોઢે આવેલ કોળીઓ છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એસી ટકા જેટલા ખેડૂતોના તૈયાર મગફળીના પાથરા ખેતરોમાં પડ્યા હોય કમોસમી વરસાદને લઈને મગફળીનો પાક નિષ્ફળ ગયો છે. કપાસમાંથી પણ પાણી નીતરી રહ્યા છે. મગફળી, કપાસ અને સોયાબીન જેવા પાકોની જણસીમાં નુકસાની વેઠવી પડી છે અને જે જણસી ખેતરમાં બચી છે તેનો ઉતારો પણ ઓછો આવશે અને તેનો ભાવ પણ ઓછો મળશે. ત્યારે કુદરતી આફત સામે ખેડૂતો લાચાર બની ગયા છે, જેને લઈને ખેડૂત મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ત્યારે સરકાર દ્વારા નુકસાનીનો તાત્કાલિક ધોરણે સર્વે કરી ખેડૂતોને કોઈ સહાય ચૂકવવામાં આવે તો જ ખેડૂતો નવું વાવેતર કરી શકે તેમ છે, નહીતર ખેડૂતોને આત્મવિલોપન સિવાય કોઈ રસ્તો નથી તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
હું કરવામાં હવે કઈ થાય નહીં ભાઈ, આમાં ખર્ચો ન નીકળે ભાઈ.
ભાઈ ઉભો થઈ જા, ભાઈ ઉભો થઈ જા, શાંતિ રાખ ભાઈ, ઉભો.
શાંતિ શાંતિ, ઈશ્વર ઈશ્વર, બીજું શું કરવું ભાઈ? બેઠો બેઠો થા ભાઈ.
ભગવાને કર્યું ભાઈ.
અરે ભાઈ, ઈશ્વર ઈશ્વર ની પાસે બીજું ભાઈ
અલા, હું થાય ભાઈ?
ભાઈ ચાલો રે, ચાલો રે, ચાલો રહી ગયા, ચાલો રહી
ઈશ્વર પાસે ઉભો ઉભો થા ભાઈ, ઉભો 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 થઈ જા ભાઈ.
આ જો, આ જો તો ખરામાં કઈ છે.
ઈશ્વર પાસે બીજું શું કરું? ચાલો.
જા, બેઠો રહી
મારું નામ એભાભાઈ દુદાભાઈ બેરા, મારું ગામ તલંગણા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આ બે દિવસથી આ રાતનો અને દિવસનો વરસાદને કારણે અમારે જે કઈ માંડવીના પાક હતા એ બધા અટાણે નષ્ટ થઈ ગયા છે. કારણ કે અમે ખેડૂત છે, અમારો જીવ છે. અમે નાના મોટા ખેડૂતમાં શું થાય કે અમે બે ત્રણ ગાયું રાખી એમાં અમારું ગુજરાન હાલતું હોય. આખા ચોમાસાની મહેનત અમારી આમાં હોય. ચાર મહિના અમે ખેતર ને ખેતર સૂતા હોય, ભૂંગળા રોજડાનું સતત ધ્યાન રાખતા હોય. આ બધી મહેનતમાં અમારું પાણી ફરી વળ્યું છે. બે દિવસના વરસાદને કારણે અમારે આખા વર્ષની જે ગાયોની નીણ હતી ને એ બધી ફેલ થઈ ગઈ છે. હવે ગયા વર્ષે અમે દીકરીનો પ્રસંગ કર્યો હતો તો એના ખર્ચ અમે બાકી પૈસા કર્યો હોય. પછી એગ્રોમાં અમે ગયા હોય કે ભાઈ તારી ભલાઈ હોય ને એક એક ચાર મહિના પૂરતું બાકી મોલ દવા દે તો એની દવા દીધી હોય. મજૂરી ગામમાંથી લીધા હોય એના અમારા પૈસા બાકી હોય. આ બધા પૈસાનું રોકાણ અમારે આમાંથી કરીને મહેનતમાં નીકળતું. આમાં બે દિવસથી વરસાદ આવે છે એટલે મારું બધું નષ્ટ થઈ ગયું, બધું હળી ગયું છે. એટલે હવે અમારે વીઘા માનો કે અત્યારે આમાં નફો તો નહીં મળે પણ અમારે નુકસાની જાય. એટલે આ બધું જોતા અમને એટલે કે અમે ખેડૂત ઊભા નહીં થાય, અમે કોઈ રીતે એને ભેગું થાય એવું નથી.
રોમા રોમા સાનો રે, આ કુદરતની થપ્પડ છે ભાઈ.
અમે અમે બસ એ કીધું કે કેવું દેવા માફ કરે, ખેડૂતને લોન માફ કરે, હારે સર્વે આપીને જો સહાય દે તો ઠીક છે, નકર અમે અમારે ખેડૂત આત્મવિલોપન સિવાય કઈ નહીં કરી શકી.
સાનો રે રોમા, સાનો રે, સાનો રે.
મારું નામ રોહિત નંદાણીયા, ગામ તલંગણા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. તલંગણાનો ખેડૂત છું ને આજ હવામાન વિભાગ દ્વારા જે આગાહી દેવામાં આવી હતી એ આગાહીમાં આજ બે દિવસ થયા કમોસમી વરસાદથી મગફળી, કપાસ, સોયાબીન, એરંડા બધા જ પાકમાં પુષ્કળ નુકસાન છે. તો અમારી એક જ એવી અપેક્ષા છે કે જો ખેડૂતનું જે દેવું છે, પાક ધિરાણ છે, મંડળીની લોનું છે, સંપૂર્ણ માફ કરે. કારણ કે આજ ખેડૂત કાયમથી કાયમ દેવામાં ડૂબતો જાય છે. ભાવના જે મોલાજ છે એના ભાવ મળતા નથી ને કાયમથી કાયમ ડૂબતો જાય છે ખેડૂત. આત્મવિલોપન સિવાય કોઈ ઉધાર નથી. તો ખેડૂતનું જેટલું દેવું છે એટલું માફ કરે ને તાત્કાલિક સર્વે કરી ને રવિ પાક માટેનું વળતર ચૂકવે એવી અમારી માંગ છે.
મારું નામ સુરેશભાઈ રૂપાપરા, મારું ગામ તલંગણા. આ કમોસમી વરસાદથી ખેડૂતો એટલા પાયમાલ થઈ ગયા છે, પારાવાર નુકસાની થઈ છે. અને આ ભાજપ સરકારમાં અમે પણ ભાજપના સાથી જ છે બધાય, પણ છતાં આજે ન છૂટકે કહેવું પડે કે ખેડૂતોની દશા કેવી છે કે અમને જે બે હજાર રૂપિયાનો હપ્તો આપે છે સરકાર, આજ વીસમો હપ્તો આપે. મોંઘવારીમાં આજે તમામ નોકરિયાતોના પગાર એટલા વધ્યા તો ખેડૂતોના બે હજારનો હપ્તો એટલે રોજના સત્તર રૂપિયા, સત્તર રૂપિયા એટલે જે પકોડું ખાવા જવું હોય ને તો પચીસ ત્રીસ રૂપિયાનું પકોડું થઈ છે. તો ખેડૂતોની કેટલી મજાક છે, ભાવ નથી. અને જ્યારે અમે ખેતી કરતા બે હજારનો પહેલો હપ્તો પહેર્યો ત્યારે ડીએપી એનપી ના ભાવ સાડા સાતસો હતા. આજે વીસમો હપ્તો પહેર્યો બે હજારનો, ત્યારે પણ ભાવ સત્તરસો થી અઢારસો રૂપિયા ભાવ થઈ ગયો. તો અમે બે હજાર બારમાં કપાસ વેચેલો ત્યારે અમારે ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ ત્યારે આવેલો, અને બે હજાર પચીસમાં આજે અગિયારસો થી બારસો રૂપિયાનો કપાસનો ભાવ અમારે આવે છે. તો આમાં ખેડૂત કરે શું? એટલે દેણું જો માફ થાય, લોન માફ થાય તો જ ખેતીમાં અમે બચીએ અને ખેડૂત ખેતી કરશે તો જ દેશ આગળ જશે. બાકી ખેડૂતમાં પ્રાધાન્ય સરકારને આપવું જ પડશે.